શું તમને વાલોળ અને રીંગણનું શાક ફીકું ફીકું લાગે છે અથવા તો તમને ભાવતું નથી? તો આજે આપણે ઘરમાં રહેલા મસાલામાંથી એવું સ્વાદિષ્ટ અને ચટાકેદાર શાક બનાવીશું કે તમે આ રેસીપીથી અઠવાડિયામાં 3 વાર વાલોળ અને રીંગણનું શાક બનાવવાનું પસંદ કરશો. તો ચાલો ફટાફટ શાક બનાવવાની શરૂઆત કરીએ. અહીંયા મેં 150 ગ્રામ જેટલી વાલોળને આ રીતના ધોઈને કટ કરી લીધી છે અને તેની સાથે મીડિયમ સાઇઝના 2 રીંગણ લીધા હતા, તો તેને પણ મેં ઝીણા ઝીણા કટ કરી લીધા છે અને એક મોટી સાઇઝનું ટામેટું જેને મેં છીણીને લીધેલું છે. એકદમ ટેસ્ટી એવું શાક બનાવવા માટે મેં અહીંયા 4 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. તો ફ્રેન્ડ્સ, જો અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલી આપણે રાઈ એડ કરીશું. હવે રાઈ પણ ફૂટવા લાગી છે, તો અડધી ચમચી જેટલું આપણે આખું જીરું એડ કરીએ. અને હવે જીરું અને રાઈ પણ થઈ ગયા છે, તો આ સ્ટેજ ઉપર આપણે ચપટી હિંગ એડ કરીશું અને તરત જ 7થી 8 મીઠા લીમડાના પાન અને છીણેલું ટામેટું આપણે એડ કરીશું અને એકવાર બધું મિક્સ કરી લઈએ. અને ધીમા ગેસ ઉપર જ ટામેટાની ગ્રેવીને આપણે એકાદ મિનિટ જેવું સાતળી લેશું. વાલોળના શાકમાં ટામેટાનો સ્વાદ છે એ ખૂબ જ સરસ લાગતો હોય છે, તો પ્લીઝ તમે ટામેટાને સ્કીપ નહીં કરતા, કેમ કે વાલોળ છે એનો સ્વાદ ફિક્કો હોય છે, તો ટામેટાં એ ફિક્કા સ્વાદને બેલેન્સ કરવામાં મદદ કરે છે. તો ટામેટું તમે અવશ્ય એડ કરજો જ. એકાદ મિનિટ બાદ આપણે વાલોળ અને જે રીંગણ કટ કરેલા હતા એ પણ હવે આપણે એડ કરીશું અને એકવાર બધું સારી રીતે મિક્સ કરી લઈએ. હવે એક નાની ચમચી જેટલું આપણે હળદર પાવડર અને તેની સાથે સાથે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને એકવાર બધું મિક્સ કરીને તેને ઢાંકીને 7થી 8 મિનિટ જેટલું ધીમા ગેસ ઉપર તેને થવા દઈએ. 7થી 8 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ઢાંકણ ખોલીશું. તો તમે ફ્રેન્ડ્સ અહીં જો થોડું શાક છે એ ચડી ગયું છે, પરંતુ હજી આપણે કૂક કરવાનું છે, તો એકવાર ચમચાથી મિક્સ કરી લઈએ. હવે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીએ અને અહીંયા આપણે 2 મોટી ચમચી જેટલી મેં લીલી ચટણી બનાવી હતી એ એડ કરીશું. લીલી ચટણી છે એ આદુ મરચાં અને લસણની બનાવેલી છે. જો તમારે એનો વિડીયો જોતો હોય તો હું અલગથી અપલોડ કરીશ. અને હવે અડધી ચમચી જેટલી આપણે ખાંડ એડ કરીશું.
શાક બરાબર ચડી જાય એના માટે આપણે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને એકવાર સારી રીતે મિક્સ કરી લઈએ. ધીમા ગેસ ઉપર આપણે હવે ઢાંકણથી આ કડાઈને કવર કરીને 10 મિનિટ જેટલું ચડવા દઈશું. 10 મિનિટ બાદ આપણે ઢાંકણ ઓપન કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, પાણી છે એ બળી ગયું છે અને તેલ પણ સરસ છૂટું છૂટું પડી ગયું છે. તો આ શાકને તમે ટિફિનમાં પણ લઈ જઈ શકો છો. તો એકદમ સ્વાદિષ્ટ અને ટેસ્ટી એવું આ શાક બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે ચડ્યું છે કે નહીં તો એ પણ હું તમને બતાવી દઉં. તો અહીં જુઓ ફ્રેન્ડ્સ, રીંગણ છે એ એકદમ આસાનીથી તૂટે છે. એકદમ પરફેક્ટ એવું આ શાક કૂક થઈ ગયું છે. હવે આપણે ઉપરથી ફ્રેશ લીલા ધાણા એડ કરીશું અને એકવાર બધું સારી રીતે મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જો આ રીતથી બનાવશો તો તમે પણ અઠવાડિયામાં 3 વાર આ શાક બનાવીને ખાશો અને એટલું ચટાકેદાર અને સ્વાદિષ્ટ આ શાક બનશે કે આ ખાવા લાગશો તો પછી રોટલીઓ પણ ઓછી પડશે. તો તમને જો મારી આજની રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.